રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ખેડૂતોએ અષાઢી બીજને દિવસે સારો વરસાદ પડ્યો હોવાને લઈ વાવણી લાયક વરસાદથી ખેડૂતોએ મગફળી, સોયાબીન, તલ જેવા પાકોનું વાવેતર ખેતરમાં કર્યું હતું. ત્યારે સૌરાષ્ટ્ર કરતાં ગુજરાત રાજ્યમાં ભૂકા કાઢી નાખે તેવો વરસાદ પડ્યો છે, પણ સૌરાષ્ટ્રના ધોરાજી પંથકમાં વરસાદ હાથ તાળી દઈને મન મૂકીને વરસી રહ્યો નથી અને અનિયમિત વરસાદ જોઈએ તેવો વરસાદ પડી રહ્યો નથી. ત્યારે વાતાવરણ ઊભું તો થાય છે, હમણાં ધોધમાર વરસાદ પડશે, આકાશ આખું કાળું દિબાંગ જોવા મળે છે, પણ પછી વાતાવરણ સામાન્ય થઈ જાય છે, તો ડબલ ઋતુ જોવા મળે છે, તો વરસાદી સિસ્ટમ સક્રિય થતી નથી, જેથી ધોરાજી પંથકમાં ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું તેમ લાગી રહ્યું છે. તો આગામી દિવસોમાં સમયસર વરસાદ ન પડે તો ધોરાજી પંથકના ખેડૂતોના પાકોને જીવંત રાખવા માટે પિયત પાણી જો તળ અને કૂવામાં હશે તો પાણી વાવેતર કરેલ પાકને પીવડાવવું પડશે. જે ખેડૂતો પાસે પિયત પાણીની જોગવાઈ નથી તો વાવેતર કરેલ પાકને પાણી વગરનું નુકસાન થવાની સંભાવના વધી રહી છે અને ભીતિ સેવાઈ રહી છે. તો છ આઠ દિવસ સુધી વાંધો નહોતો, પરંતુ સમયસર વરસાદ ન પડે અને વરસાદ ખેંચાય તો પાકોને નુકસાન થઈ શકે તેમ છે, તેમ ધોરાજી પંથકના જેને લઈ ખેડૂતો ચિંતિત જોવા મળી આવ્યા છે.
તમારું નામ?
મારું નામ પંકજભાઈ ચનાભાઈ ડોંગા.
પંકજભાઈ, ધોરાજી પંથકમાં કપાસ, મગફળી, સોયાબીનનું વાવેતર કરેલું છે ને હાલ જે વરસાદ હાથ તાળી રહ્યો છે તો કેવી તકલીફ પડશે?
તકલીફ વધારે પડે એવી છે. મગફળી છે, સોયાબીન છે, કપાસ છે, એ બધાને વરસાદની જરૂર છે. સાત આઠ દિવસમાં વરસાદ થઈ જાય તો સારું છે, નકર હાલત ખેડૂતની કફોડી થઈને પીએચ ચાલુ કરવો પડે. વીઘે છ સાત હજાર રૂપિયા ચડી ગયા છે માણસોની મજૂરી છે, ખાતર, દવા, બિયારણના. એ માથે વાદળો બંધાય છે પણ વરસાદ થતો નથી કાયદેસરનો. ઝાપટા ઝૂપટી આવીને વયો જાય છે.
વરસાદ ન આવે તો કેવી પરિસ્થિતિ?
તો હાલત કફોડી થાય. મોલ નાનો છે, વરસાદની ખાસ જરૂર છે.
તમારું નામ દાદા?
મારું નામ ચંદુભાઈ ઉકાભાઈ પાંભર, ધોરાજીનો રહેવાસી છું અને જમનાવડની સીમમાં મારી સીમ આવેલી છે. અત્યારે અહીંયા સોયાબીનના પાકમાં અમે અષાઢી બીજ ઉપર વરસાદ સારો થયો એટલે વવાઈ ગયા છે. તે પછી એક વરસાદ થયો છે, પછી હાવ ગયો. અત્યારે વરસાદની બહુ ખાસ જરૂર છે. બધા પાકમાં અત્યારે ખાસ જરૂર છે. ધારો કે માંડવી છે, અત્યારે હુયા બેહવાનો ટાઈમ છે, સોયાબીનમાં ફાલ આવવાનો ટાઈમ છે, છતાં વરસાદથી રાહ જોઈ રહ્યા છીએ અને વરસાદ ખૂબ જ જરૂરી છે.
હાલ જે હાથ તાળી દઈને વરસાદ આવ્યો જાય છે તો કેવી તકલીફ પડશે ખેડૂતોને?
અત્યારે ખેડૂને જો થોડા અઠવાડિયામાં વરસાદ ન થાય અને જે પાણી છે એ પાયક છે, બાકી પાણી નથી, પાણી બરોબર કૂવામાં ચડ્યા નથી, એટલે બહુ નુકસાની જાય એવું છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.